ગોધરા શહેરના સ્ટેશન રોડ આવેલી જૂની અને જાણીતી લક્ષ્મી કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટી લિમિટેડ નવીનીકરણ કાર્યાલયનું ધારાસભ્ય સી કે રાઉલજીના પુત્ર માલવ દીપસિંહ રાઉલજીના વરદ હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં ક્રેડિટ સોસાયટીના અગ્રણીઓ અને મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ અદ્યતન કાર્યાલય સંપૂર્ણ એર કન્ડિશન્ડ અને કોમ્પ્યુટરાઇઝ્ડ સુવિધાઓથી સજ્જ છે. ગોધરા શહેરના સ્ટેશન રોડ આવેલી જૂની અને જાણીતી લક્ષ્મી કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટી લિમિટેડ નવીનીકરણ કાર્યાલયનું ઉદ્ઘાટન ગોધરાના ધારાસભ્ય સી કે રાઉલજીના પુત્ર માલવદીપસિંહ રાઉલજી આ પ્રસંગે મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહી ઉદ્ઘાટન કર્યું હતું, જેમાં સોસાયટીના ચેરમેન ગંગારામ હરવાણી દ્વારા કાર્યક્રમમાં ઉપસ્થિત મહાનુભાવો, આગેવાનોનું શાલ ઓઢાડીને પુષ્પગુચ્છ અર્પણ કરી સ્વાગત કરવામાં આવ્યું હતું. આજરોજ યોજાયેલ લક્ષ્મી કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટી લિમિટેડ નવીનીકરણ કાર્યક્રમમાં ગોધરા નગરપાલિકાના મુખ્ય જયેશભાઈ ચૌહાણ, કેટી પરીખ સોસાયટીના ચેરમેન ગંગારામ હરવાણી, વાઇસ ચેરમેન તિકમદાસ કોડવાણી, સેક્રેટરી દયાલભાઈ લાલવાણી અને ઇન્ચાર્જ મેનેજર કમલકુમાર આત્મા રામાણીના નેતૃત્વમાં નવા કાર્યાલયની શરૂઆત થઈ રહી છે અને બોર્ડ ઓફ ડિરેક્ટર્સ અને સમગ્ર કર્મચારીગણ આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ ગોધરા શહેરમાં ખૂબ જ જૂની ને જાણીતી અમારી સોસાયટી the Lakshmi cooperative બેંકનું આજે નવીનીકરણ કરવામાં આવ્યું છે, ખૂબ જ કોમ્પ્યુટરાઇઝડ અદ્યતન સુવિધા સાથે. અને આજરોજ આપણા ગોધરાના યુવા નેતા માલવદીપસિંહ રાઉલજી સાહેબ તેમજ ભાજપના અગ્રણીશ્રીઓ તેમજ વેપારી વર્ગ, ગોધરાના સિંધી સમાજના અગ્રણીઓ ખૂબ જ મોટી સંખ્યામાં અહીં હાજર રહ્યા અને બેંક ઉત્તરોત્તર પ્રગતિ કરે તેવી આપ સૌને શુભેચ્છાઓ. મુકેશભાઈ ઠક્કર, director, the Godhra Lakshmi cooperative bank.